રાજકોટ જિલ્લાના DHORAJIમાં નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર અને મત લેવા કોઈ પણ પક્ષના ઉમેદવાર આવશે તો મત આપવામાં આવશે નહીં તેમ કહીને સ્થાનિક લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો છે. નગરપાલિકા તંત્રનો વિરોધ પ્રદર્શન કરેલ અને કોઈ પણ પક્ષના ઉમેદવારો જો મત લેવા આવશે તો મત આપવામાં આવશે નહીં, એટલે ચૂંટણીનો બહિષ્કાર કરતા લખેલા બેનરો લગાવીને લોકોએ રોષ વ્યક્ત કર્યો છે અને વિરોધ પ્રદર્શન કર્યો.
હવે Naliya Colony Upleta road, ward number 6. તકલીફ અમારી આ જ છે કે ગટરનું પાણી ગંદુ આવે છે, સાફ સફાઈની તકલીફ છે ને પ્લસ આંગણવાડી નથી. આ બાઈઓ બધારી બહુ હેરાન થાય છે, એટલે લાઇટની તકલીફ છે ખાસ કરીને. આ ગટરનું પાણી તો બિલકુલ 2 કલાક સુધી તો ગટરનું પાણી આવે છે, પછી સારું પાણી આવે છે એમાં. સાફ સફાઈની ગલી આજ વર્ષોથી એમને બી જ તકલીફ છે ગલીની.
આગળના સુધરે સભ્યો કાંઈ કામ કર્યું?
આગળના સુધરે સભ્ય કોઈ જાતનું કામ કરેલું નથી આ બાબતમાં. આજ વર્ષોથી આ જ તકલીફ છે. ગટરનું પાણી તો મિક્સમાં આવે જ છે.
શું કહેશો લોકોને?
એ કહેવા એ માંગે છે, ચૂંટણી વિસ્તારની અંદર જો આ વોટ લેવા આ બાબતમાં કોઈ આવતા નહીં. અમારી આ માંગ છે, અમારી આ ડિમાન્ડ પૂરી થાય તો અમે વોટિંગ કરશે, નકર નહીં કરી.
મારું નામ મહતાબ સંધી છે. અમારે અવારનવાર બધી જાતની તકલીફ પડે છે. પાણી, ગટરના પાણી, પીવાના પાણી મિક્સ થઈને આવે છે. કારણ કે અમે બધાયને કીધું છે કે અહીંયા સાફ સફાઈમાં જો નગરપાલિકાના માણસો કોઈ દી સાફ સફાઈ કરવા આવતા નથી. વારંવાર જવાથી કોઈ દી કોઈએ કોઈને મોકલા નથી. વારંવાર અમે તકલીફ ઊભી કરી છે, બધાયને ભેગા થઈને લઈ જવાની તકલીફ, તોય બાયું સેન કરીને જાય છે. કારણ કે બધાયના ઘરમાં બધી જાતનું કામ હોય, ભણવા મોકલવા હોય, તોય બાયું નવડી થઈને ધરારીસીને કલાકનો ટાઈમ લઈને ન્યા ઠેઠ પૂગે છે. કારણ કે જણ કોઈના ઘરે હોતા નથી ઘડીકમાં, બધાયના જણ ધંધે જાતા જ હોય. કારણ કે આ મત દઈશી તો અમે શું હાટુથી દઈશી કે અમારા કામ થાય એ હાટુથી તો અમે મત દઈશી, નકર અમારે મત દેવાની કઈ જરૂર જ છે. એના હિસાબે અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશી. કારણ કે હવે મત લેવા આવશે તો અમે મત દેવા જાહી નહીં. કારણ કે અમને પેલા આ તકલીફ છે, એ અમારી તકલીફ પૂરી થાય તો જ અમે મત દેવા જાહી.
ઉપલેટા રોડ, નરિયા કોલોની. અમારે પાણીની તકલીફ છે 5 વર્ષ થયા. ઘરમાંય ગંદુ પાણી આવે છે અને અહીંયા ખાડાય ગંદા પાણીના ભર્યા છે. અમે અવારનવાર બાયુને નગરપાલિકાએ લઈને હું જાઉં છું, પણ કોઈ કામ થયું નથી, નહીં લાઇટનું નહીં પાણીનું. ને રોડે પણ એવો જ છે, રોડે પણ અંધારા ખાડા ખબડા છે, એ પણ કામ કોઈ થતું નથી. અવારનવાર બાયું જાય છે પણ કોઈ આવતું નથી. આવી છે આવી છે કરીને કહી દે છે. એટલે હવે બાયુને કીધું છે કે મત આપણે કોઈને આપવો નથી અને અહીંયા કોઈ મત બાને ધક્કો ખાય નહીં.
અમે અહીંયા કેટલા વર્ષોથી નળિયા કોલોનીમાં રહીશી, પણ પાણીની બહુ જ તકલીફ છે. પાણી બહુ જ ગંદુ આવે છે, 8 દીએ પાણી આવે, લાઇટની તકલીફ છે અને રોડ રસ્તા નથી બનતા. અહીંયા અમને કોઈ વાહનો આવવાની હા નથી કહેતા અને અમારી ગટરું ભરેલી ને ભરેલી રહે છે. કોઈ સાફ સફાઈનું ધ્યાન નથી દેતા, કચરાની ગાડી નથી આવતી.
શું કહેવા માંગો છો?
આંગણવાડી નથી આવતી. અમે બસ એ જ ચાહી છીએ કે મત લેવા આવો ને તમારું બધુંય સાંભળો અને અમને સાફ સફાઈ અને પાણીની સુવિધા હોય ને તો જ મત લેવા આવજો, નકર કોઈ અમારા વિસ્તારમાંથી મત નહીં દે.